મિત્રો, મહિન્દ્રા કંપની દ્વારા આ બે પ્રોડક્ટો બનાવવામાં આવતી હોય છે, જે સ્વરાજ કંપની પણ મહિન્દ્રા કંપનીએ ટેક ઓફ કરી દીધેલી છે. એટલા માટે swaraj 733 એ પહેલાં આવતું મોડલ ડિસકન્ટિન્યુ થઈ ગયેલ, તેને ફરીથી swaraj 733 FE 3 સિલિન્ડરમાં લોન્ચ કર્યું છે મિત્રો. અને ભૂમિપુત્રની અંદર આવતું મહિન્દ્રા 265ને નવા અવતારમાં એક્સ્ટ્રા પાવર કરીને XP એ પ્લસ કરી અને મોડલ બહાર પાડવામાં આવેલ છે મિત્રો. આજે આપણે બંનેના ફૂલ કમ્પેરિઝન વીડિયો જોવા જઈ રહ્યા છીએ મિત્રો. swaraj 733 તે તેના ક્લાસિક લુકમાં આવે છે મિત્રો, જે જૂનો પુરાણી શોમાં આવતું હતું તે રીતના. આગળ બે હેલોજન લાઇટો છે મિત્રો. સ્વરાજનો લોગો છે, ગ્રીલ બી કેટલી સુંદર લાગે છે મિત્રો. નીચે ફ્રન્ટ એક્સલ સ્ટ્રેટ છે મિત્રો. મહિન્દ્રાની અંદર આપણે જોઈએ તો આગળનો ક્રોમ ફિનિશવાળો લોગો છે મહિન્દ્રા કંપનીનો. આગળ એક્સપીમાં થોડી ડિઝાઇન ચેન્જ થઈ છે અને મિત્રો, મહિન્દ્રા કંપની દ્વારા નીચે 50 કિલોનો વેટ આપવામાં આવે છે. ધનુષ ટાઈપ, બોર ટાઈપ એક્સલ આપેલું છે મિત્રો. સાઈડમાં લાઇટો આપેલી છે એક્સપીમાં. અહીંયા જોઈએ મહિન્દ્રા કંપનીમાં તો 3 બાસ ટાઈપનું ઓઇલ બાથ એર ફિલ્ટર આપેલ છે. આગળના ટાયર 6 00 16ના અને પાછળના 13 6 28ના આપવામાં આવેલા છે મિત્રો. 733 FE model પહેલાં બે સિલિન્ડરમાં આવતું હતું, હવે નવા અવતારમાં 3 સિલિન્ડર કરી દેવામાં આવ્યું છે મિત્રો. સ્વરાજમાં 35 એચપીની અંદર 2572 સીસીનું એન્જિન આવે છે, જે 2000 આરપીએમએ, 2000 રેટેડ આરપીએમએ પૂરું પાવર જનરેટ કરતું હોય છે મિત્રો. સ્વરાજની અંદર બે ફિલ્ટર આપેલા છે, પ્રાઇમરી, સેકન્ડરી, અને બોસનો પંપ આપેલો છે. વોટર સેપરેટર પણ આપેલું છે, જે મહિન્દ્રા કંપનીમાં વોટર સેપરેટર આવતું નથી. આગળના ટાયર 6 00 16 અને પાછળના 13 6 28ના આવેલા છે મિત્રો. પ્લેટફોર્મ બી ખૂબ સરસ બનાવવામાં આવેલ છે સ્વરાજ કંપની દ્વારા. સ્વરાજમાં 35 એચપીમાં હવેથી આ 733 FE કરી અને નવું મોડલ આ આવેલ છે મિત્રો. ઉપરથી જોઈએ તો ક્લસ્ટર એનાલોગ મીટર આવે છે મિત્રો, જે મેન્ટેનન્સમાં પછી ખૂબ સસ્તું પડે છે આપણને અને તેનો રખરખાવ બી ખૂબ ઇઝીલી હોય છે, જે બજારમાં 200-300ની અંદર મળી જતું હોય તો ખરાબ થયેલું હોય તો આપણને 8 ફોરવર્ડ અને બે બે રિવર્સનો ઓપ્શન મળતો હોય છે આ નહીં ગિયરબોક્સની અંદર, અને સ્લાઇડિંગ મેક્સ ગિયરબોક્સ હોય છે. મહિન્દ્રા કંપનીના ગિયરબોક્સની અંદર મિત્રો ગિયર બદલતા અવાજ આવતો હોય, પણ સ્વરાજ કંપનીના ટ્રેક્ટરમાં ગિયરબોક્સમાં સહેજ બી અવાજ નથી આવતો અને મેન્ટેનન્સ બી નથી આવતું. અહીંયા હાઇડ્રોલિકના બે લીવર આપેલા છે મિત્રો. અહીંયા ચાર્જિંગ બોક્સ આપેલું છે સ્વરાજનું. અહીંયા 12 વોટનું ચાર્જર છે મિત્રો. અહીંયાથી પીટીઓ એંગેજ ડિસએંગેજ કરી શકીએ છીએ. પીટીઓ એચપી મિત્રો 30 એચપી નીકાળતી હોય છે. 35 એચપી કેટેગરીનું આ ટ્રેક્ટર છે.
અને લિફ્ટ કેપેસિટી જોઈએ તો મિત્રો, 1150 કિલોની લિફ્ટ કેપેસિટી આપવામાં આવેલ છે. અહીંયા ટ્રોલી માટેનું કપલર આપવામાં આવેલ છે મિત્રો. ટોપલિન બી ખૂબ મજબૂત આપવામાં આવેલ છે. આ ટ્રેક્ટર ઓઇલ બ્રેકની અંદર આવતું હોય છે મિત્રો, અને પાવર સ્ટીરિંગમાં બી ઉપલબ્ધ હોય છે. આની એક્સલ જે જૂના મોડલમાં આવતી હતી તે રીતના જ છે મિત્રો, સ્ટ્રેટ એક્સલ છે, બુલેન પિનિયનવાળી મિત્રો. પાવર સ્ટીરિંગ આમાં નવા અવતારમાં નીકાળવામાં આવેલું છે મિત્રો. અહીંયા આપણને લાઇટ આપેલી છે પાછળની. મરગાડ પણ ખૂબ મજબૂત બનાવવામાં આવેલા છે મિત્રો. પહેલાં આને કાટ લાગતો હતો, હવે નવા મોડલમાં આ પ્રશ્ન રહેતો નથી. મહિન્દ્રા થોડું ઊંચું લાગે છે મિત્રો પાછળથી જોવામાં જોઈએ તો. આની અંદર મિત્રો પાવર સ્ટીરિંગ ઇનબિલ્ટ છે, એટલે મિત્રો કે પાવર સ્ટીરિંગ ખરાબ થાય તો પણ બી ચાલતું હોય છે, મેન્યુઅલી બી ચાલતું હોય છે. અને પાવર સ્ટીરિંગના પંપ બી અલગ અલગ સેપરેટ છે મિત્રો. અહીંયા હાઇડ્રોલિકનું લોક લીવર દેવામાં આવે છે, લોક કરી અને આપણે એ ચલાવી શકીએ છીએ, ટ્રાન્સપોર્ટ લોક. અહીંયા મિત્રો બે પંપ દેવામાં આવે છે જે અલગ અલગ હોય છે, જે રિપેરિંગ અને મેન્ટેનન્સ બી ખૂબ સસ્તું હોય. એકાદ પંપ ખરાબ થાય તો આપણે બદલી અને કામ કરી શકીએ છીએ મિત્રો. આ હતું 733. હવે જોઈએ મહિન્દ્રા 265 એક્સપી પ્લસ મિત્રો. મહિન્દ્રા એક્સપી પ્લસની અંદર સિંગલ ફિલ્ટર દેવામાં આવેલું છે મિત્રો. જે સ્વરાજની અંદર ડબલ ફિલ્ટર આવતા હતા તે રીતનું નથી આમાં. જે ભૂમિપુત્રની લુક આવતો હતો તે રીતના જ છે મિત્રો, ખાલી આગળની સાઈડનો શો અને સ્ટીકર ચેન્જ કરી અને એક્સપી પ્લસની અંદર હાઇડ્રોલિક થોડી મજબૂત કરી દેવામાં આવે છે. આ મિત્રો પાવર સ્ટીરિંગ ટ્રેક્ટર છે, જે ડબલ એક્ટિંગ પાવર સ્ટીરિંગ આપવામાં આવેલ છે. એ ત્રણ સિલિન્ડર એન્જિન છે, 2500, સોરી મિત્રો, 2048 સીસીનું એન્જિન છે. 2000 રેટેડ આરપીએમ ઉપર તેની પાવર જનરેટ કરતું હોય છે. 265 એ બહુ જૂનું કંપની છે, કંપનીમાં ચાલી આવતી બ્રાન્ડ છે મિત્રો. 265 એ આ એક્સપીને ભૂમિપુત્ર સિરીઝના અંદર જ છે મિત્રો. અને આ ટ્રેક્ટર રેતીમાં અને ટ્રોલીમાં ખૂબ જ ઉપયોગમાં લેવાતું હોય છે. એક્સપીને હવે રોટોવેટરમાં થોડું ઘણું ખેડૂત મિત્રો યુઝ કરી શકે તે માટેનું એક્સ્ટ્રા પાવર કરીને લોન્ચ કરેલ છે મિત્રો. 33 એચપીના અંદર આવતું હોય છે. પાર્શિયલી કોન્સ્ટન્ટ ગેરબોક્સ આપેલો હોય છે, જેને ગેરબોક્સમાં અવાજ નથી આવતો તેવું કંપનીનું કહ્યું છે. એમ કે એમ એન્જિન આવેલું હોય છે મિત્રો. મરગાડ ખૂબ મજબૂત છે. મહિન્દ્રાના એક ખાસિયત છે કે તેને કાટ જ લાગતો નથી. અહીંયા જોઈએ તો એનાલોગ મીટર છે આની અંદર પણ. આમાં એકાદ મીટર ખરાબ થાય તો પૂરેપૂરું મીટર બદલવાનું હોય છે. અહીંયા ચાર્જિંગ બોક્સ પણ આપેલું છે, અહીંયાથી ઓન ઓફ બી કરી શકીએ છીએ આપણે. અહીંયા બધું કંટ્રોલ એક જ જગ્યાએ દઈ દેવામાં આવેલા છે. મહિન્દ્રાનું અહીંયા ચાર્જિંગ બોક્સ છે મિત્રો. અહીંયા મોબાઈલ મૂકીને ચાર્જિંગ કરી શકીએ છીએ. ગેર બોક્સ મિત્રો આપણે જોઈએ તો ગેર બોક્સના આપણે સ્વરાજમાં થોડું આગળનો પ્લેટફોર્મ ખુલ્લો હતો, પણ આમાં થોડું ગેર બોક્સ વચ્ચે આવી જતો હોય છે.
અહીંયા હાઇડ્રોલિક લીવર દઈ દેવામાં આવે છે અને લિફ્ટની કેપેસિટી મિત્રો, આમાં 1480 કિલોની લિફ્ટ કેપેસિટી ધરાવતું હોય છે અને પીટીઓ એચપી જોઈએ તો 29.6 પીટીઓ એચપી છે. એવરેજમાં ખૂબ જ સ્વરાજ કરતાં બી સારું એવરેજ મહિન્દ્રાની અંદર મળતું હોય તે ખેડૂત મિત્રોને ખબર જ હોય છે. પાછળનો હિસ્સો મજબૂત બનાવી દેવામાં આવે છે, જેમ ઊંચા એચપીના ટ્રેક્ટરમાં આવતો તે રીતના દઈ દેવામાં આવેલો છે. પાછળથી લુક જોઈએ તો મહિન્દ્રાનો લુક સારો લાગે છે, મજબૂત લાગતો હોય છે. swaraj 733ને 265ની કમ્પેરમાં બનાવવામાં આવેલું છે. હવે જોઈએ કોણ કોણ કોને આગળ નીકળે છે. અહીંયાથી હાઇડ્રોલિકના કંટ્રોલ આપણે લોક કરી શકીએ છીએ ટ્રાન્સપોર્ટનું. ડબલ ટેન્ડમ પંપ આપેલું છે મિત્રો, પણ આને ડિસએડવાન્ટેજ એ છે કે એકાદ પંપ ખરાબ થાય તો આખો આખો પંપ બદલવો પડતો હોય છે. આપણે જોયું તે મુજબ મહિન્દ્રાનો 765 જે જૂનો, વર્ષો જૂનું ચાલી આવતું ટ્રેક્ટર છે અને 733 જે હમણાંથી જ લોન્ચ થયેલ છે 35-35 એચપીની અંદર. હવે જોઈએ કે આમાં કયું માર્કેટમાં પગ જમાવે છે. પર્સનલી કહું તો મિત્રો, મને સ્વરાજ વધારે ગમ્યું, કારણ કે સ્વરાજની અંદર મેન્ટેનન્સ બહુ ઓછું આવતું હોય છે મહિન્દ્રા કરતાં. તો પણ ડીઝલ કન્ઝમ્પશન મહિન્દ્રા કરતાં સ્વરાજનું થોડું વધારે આવતું હોય છે. સ્વરાજની અંદર બી મહિન્દ્રાના શેર પડ્યા ત્યારથી એવરેજમાં સુધરી ગયેલ છે મિત્રો. સ્વરાજ પણ તમે લઈ શકો છો, પોતપોતાની પસંદગી હોય છે ખેડૂતોને, ખેડૂતને ગમે તે ટ્રેક્ટર લઈ શકે છે. આ તો પર્સનલી રિવ્યૂ મિત્રો આપણો 733 એફઈ અને 265નો. Thank you for watching my channel Gujarat Tractor Life. મિત્રો.